વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ સ્થિર થયો છે. સરદાર સરોવર ડેમમાંથી તબક્કાવાર નર્મદા નદીમાં છોડાઈ રહેલા પાણીની જાવક શુક્રવાર બપોર બાદ ચાર લાખ ક્યુસેક કરાઈ હતી. નર્મદા નદી હાલ ભરપૂર પાણીની આવક સાથે સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહી રહી છે. પાણીની જાવક ડેમ દ્વારા ઘટાડો કરવામાં આવતા ગતરાતથી જ ચાંદોદ ખાતે પાણી સ્થિર થયા છે. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના એકસો આઠ પગથિયા પૈકી ઓગણએંસી પગથિયા પાણીમાં જલમગ્ન થયા બાદ પ્રવાહ સ્થિર જોવા મળ્યો છે. ઘાટના ઓગણત્રીસ પગથિયા પાણીની બહાર હોય અને નદીની પાણીની ભયજનક સપાટીથી ઘણા દૂર છે. પ્રાપ્ત વિગતો અનુસાર સરદાર સરોવર ડેમમાંથી નદીમાં નર્મદા પાણીની જાવકમાં કરાયો છે ઘટાડો. નર્મદાના પાણી સ્થિર થયા બાદ ચાંદોદ પંથક અને કાંઠા કિનારાના ગામનાએ હાલે રાહતનો શ્વાસ લીધો છે. જો કે તંત્ર દ્વારા ચાંદોદ સહિત પંથકના કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને સાવચેતી રાખવા તેમજ જોખમી રીતે કિનારે અવરજવર નહીં કરવા સૂચના અપાઈ છે. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati.